મિત્રો, હું મોહલિયા વિનોદ આલ્પાઇન સીડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે મહીકા ગામે આવેલા છે, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. હવે આજે આપણે ગુલાબો આલ્પાઇન સીડનું જે ગુલાબો વેરાયટી આવે છે ડુંગળીની, એનું આપણે પ્લોટિંગ જોતા હતા અને આપણે પ્રગતિશીલ ખેડૂત જેનો આપણે પરિચય લઈએ પહેલાં તો, અને પછી આપણે એની વેરાયટી કેવી લાગી એના વિશે આપણે ચર્ચા કરીએ આગળ. તો સર્વપ્રથમ ખેડૂત મિત્ર, આપણું નામ બોલી જાવ ને.
યુનુસભાઈ અમીભાઈ મહીકા.
બરાબર. ગામ?
મહીકા ગામ.
બરાબર. અને તાલુકો?
વાંકાનેર.
જિલ્લો?
જિલ્લો મોરબી.
બરાબર. મોબાઈલ નંબર બોલી જાવ ને.
નવ્વાણું સાત તેતાલીસ સિત્યાસી જીરો છ્યાસી.
બરાબર. હવે તમને આ વેરાયટી કેવી લાગી એ પહેલાં કયો.
વેરાયટી બહુ સારી લાગી. હું પાંચ વર્ષથી આ વાવું છું.
બરાબર.
અને વીઘે ત્રણસો મણ થાય છે.
વીઘે ત્રણસો મણ જેવો ઉતારો છે.
છાંટીને વાવવું.
બરાબર.
કરીને નહીં.
રોપ કરીને નહીં, સીધું છાંટીને વાવો હો.
હા, છાંટીને જ વાવવું.
બરાબર. તમને આ વેરાયટીની ખાસિયત શું લાગી એ કયો.
અને ખાસિયત આનો કલર અને દડો એકદમ ગોળાઈમાં.
ગોળાઈમાં દડો રહે. અંદાજે ભાવ આના શું રહે માર્કેટમાં?
આના ભાવ જો માર્કેટ ઉપર રહીએ, હું ક- બરોબર બસો રૂપિયાની નીચા ભાવ હોય ત્યારે વેચાય છે.
નીચેમાં નીચા બસો ભાવ હોય ત્યારે વેચાય છે.
હા.
એટલે માર્કેટમાં જાય તો ઊંચા ઊંચા ભાવ મળે એવી ખરું આના?
હા, ઊંચા ઊંચા ભાવ મળે.
બરાબર. જે રેટ માર્કેટમાં હાલતો હોય એમાં ઊંચા ઊંચો ભાવ મળે.
હા.
બરાબર. અને હવે એ કયો, તમે આમાં બિયારણ કેટલું વાવ્યું હતું?
બિયારણ એક એકર છે, મેં સાડા ત્રણ કિલો નાખ્યું.
બરાબર. એક એકરમાં સાડા ત્રણ કિલો વાવેલું છે. બરાબર. અને બીજા કોઈ ખેડૂત મિત્રને આ વેરાયટી વાવી હોય તો વાવવા જેવી ખરી?
હા, વાયવા જેવી. બધા ઘણાને વવરાવી છે મેં ઉણી.
બરાબર.
અમારા ગામમાં જ.
બરાબર. વેરાયટી બધાની જનરલી રિસ્પોન્સ કેવો હોય બધાનો?
બધાને સારી.
બધાને સારી.
હા.
બરાબર. તો વાયવા જેવી જાત ખરી એમ ને?
વાયવા જેવી.
બરાબર. ધન્યવાદ હો કાકા.